જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય બાર. મોહિની સ્વરૂપથી શંકર મોહ પામ્યા. શ્રી સુખદેવજી બોલ્યા, શ્રી હરિએ સ્ત્રી સ્વરૂપથી દાનવોને મોહ પમાડી દેવગણોને અમૃત પાયું. એ વાત સાંભળી મહાદેવજી નંદી પર બેસી દેવી પાર્વતી સાથે સર્વભૂત ગણોથી વીંટાઈને શ્રી ભગવાન બિરાજે છે ત્યાં તેમનું એ સ્ત્રી સ્વરૂપ જોવા ગયા. ભગવાને પાર્વતીજી સહિત શંકરનો આદરપૂર્વક સત્કાર કર્યો, એટલે શંકરે પણ સામેથી સત્કાર કરી યોગ્ય આસન આસને બેસી હસતા શ્રી હરિને આ પ્રમાણે કહ્યું. શ્રી મહાદેવજી બોલ્યા, હે દેવોના દેવ, હે જગત વ્યાપીન, હે જગતના ઈશ્વર, હે જગન્મય, આપ સર્વ પદાર્થોના કારણ ઈશ્વર અને આત્મા છો, જેનાથી આ જગતના આદિ, મધ્ય તથા અંત થાય છે. જે અવિનાશી આદિ, મધ્ય કે અંત નથી, જે આ દ્રશ્ય સ્વરૂપ છે. હું એવા અહંકારથી જે સ્થાન છે, જે ભોગ્ય અને ભોગતાઓ પણ છે, તે સત્ય અને જ્ઞાન સ્વરૂપ બ્રહ્મ આપ જ છો. માટે જ કેવળ કલ્યાણની ઈચ્છાઓવાળા અને સર્વ કામનાઓ તજનારા મુનિએ આ લોક તથા પરલોકનો સંગ છોડી આપના જ ચરણકમળની સારી રીતે ઉપાસના કરે છે. આપ કેવળ સુખ સ્વરૂપ, ત્રણ ગુણોથી રહિત, સંગ રહિત, માત્ર આનંદ સ્વરૂપ, નિર્વિકાર, જેનાથી ભિન્ન કંઈ નથી અને છતાં જે સર્વથી જુદા છે તે આપ પરિપૂર્ણ બ્રહ્મ છો. આપ જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા લયના કારણ, જીવોના ઈશ્વર અને તે તે ફળ આપનારા છો. તો પણ જેમ રાજાને તેના સેવકોની જરૂર હોય છે તેમ જીવોની આપણે કંઈ જરૂર નથી, પરંતુ જીવોને જ આપણી જરૂર છે. માટે આપનું ઐશ્વર્ય કેવળ ભક્તોના જ કલ્યાણ માટે છે, આપના પોતાના માટે નથી. જેમ કુંડળ વગેરે આકૃતિરૂપ સોનું તથા આકૃતિ વગરનું કેવળ સોનું તે એક જ છે, તેમ કાર્યકારણ રૂપ દ્વૈત અને પરમ કારણ રૂપ અદ્વૈત તે કેવળ આપ જ એક જ છો. ખરી રીતે આપ વિશે કોઈ પ્રકારનો ભેદ નથી, છતાં લોકોએ અજ્ઞાનથી આપ વિશે ભેદ કપ છતાં લોકોએ અજ્ઞાનથી આપ વિશે ભેદ કપેલો છે, કેમ કે આપ કેવળ નિરુપાધિ સ્વરૂપ જ છો. છતાં આપમાં ભેદ દેખાય છે તે કેવળ ગુણોને લીધે જ છે. તેથી જ કેટલાક વિદ્વાનો આપને બ્રહ્મ માને છે, કેટલાક આપને જ ધર્મ માને છે, કેટલાક આપને જ પ્રકૃતિ તથા પુરુષથી પર રહેલા પરમેશ્વર માને છે, બીજા કેટલાક નવ શક્તિયુક્ત આપને પરમેશ્વર માને છે ને કેટલાક આપને સ્વતંત્ર તથા અવિનાશી મહાપુરુષ માને છે. હે ઈશ્વર, હું બ્રહ્મા તથા મરીચી વગેરે ઋષિઓ સત્વગુણથી જ સર્જાયા છીએ, છતાં આપે રચેલા આ જગતના ખરી રીતે જાણતા નથી, તો આપને તો ક્યાંથી જ જાણીએ? અને જેઓની ઉત્પત્તિ રજોગુણ તથા તમોગુણથી હોય છે તેવા આપની માયાથી મોહિત મનવાળા દૈત્યો અને મનુષ્યો વગેરે તે આ જગતને તથા આપને ખરી રીતે ન જ જાણે, એમાં શું કહેવાનું હોય? આપ જ્ઞાન સ્વરૂપ અને સર્વના આત્મા છો, તેથી વાયુની પેઠે સ્થાવર જંગમ સઘળા જગતમાં અને આકાશમાં વ્યાપેલા છો અને તેથી આપે પોતે જ રચેલા આ જગતમાં જન્મ, સ્થિતિ, નાશ, પ્રાણી માત્રની ચેષ્ટા, સંસારમાં થતા બંધ અને મોક્ષ એ સર્વ આપ તો જાણો જ છો. જે આપ ગુણો સાથે ક્રીડા કરે છે તે આપના સર્વ અવતારો મેં જોયા છે, પણ આપે હમણાં જે સ્ત્રીનું શરીર ધારણ કર્યું હતું તે હું જોવા ઈચ્છું છું. આપે એ સ્ત્રીની સ્વરૂપથી દૈત્યોને મોહિત કર્યા અને દેવોને અમૃત પાયું. તે આપની સ્ત્રી સ્વરૂપને જોવાની ઈચ્છાથી અમે અહીં આવ્યા છીએ, કારણ કે તે જોવાની અમને ઉત્કટ ઈચ્છા છે. શ્રી સુખદેવજી બોલ્યા, એમ શંકર ભગવાને વિષ્ણુની પ્રાર્થના કરી એટલે ગંભીર ભાવે ખૂબ હસીને ભગવાને કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, જ્યારે અમૃતનો કળશ ગયો ત્યારે દેવોના કાર્ય તરફ દ્રષ્ટિ કરી મેં દૈત્યને મોહ ઉપજાવવા સ્ત્રી વેશ લીધો હતો. હે દેવોમાં શ્રેષ્ઠ મહાદેવજી, તમે મારું એ સ્વરૂપ જોવા ઈચ્છો છો, માટે કામી પુરુષોને બહુ માન્ય થયેલું અને કામ દેવનો જેથી ઉદય થાય છે તેવું એ સ્વરૂપ હું તમને બતાવું છું. એમ કહેતા ભગવાન ત્યાં જ અદૃશ્ય થઈ ગયા અને મહાદેવજી પાર્વતીની સાથે ચારે તરફ નજર ફેરવતા ત્યાં બેસી રહ્યા. તેવામાં જાત જાતના પુષ્પો તથા રાતા નવા પાંદડાથી લચી રહેલા વૃક્ષવાળા એક બગીચામાં શંકરે સુંદર સ્ત્રીને જોઈ. તે દડાની રમતથી રમતી હતી અને રેશમી વસ્ત્રથી ઢાંકેલા તેના નિતંબ ઉપર સોનાનો કંદોરો શોભતો હતો. દડાની રમતમાં દડો ઊંચે જતો હતો અને પડતો હતો, તેથી તે સ્ત્રી પણ નીચે નમતી હતી અને ઊંચે કૂદતી હતી. તેને લીધે ઊંચે નીચે લચકતા તેના સ્તન ઉપર ઉત્તમ હારનો મોટો હાર હોવાથી પગલે પગલે કેડમાંથી જાણે ભાંગી પડતી હોય તેવી તે જણાતી હતી. ચાલતી વખતે તે લાલ લાલ પલ્લવો જેવા પોતાના કોમળ પગ આમતેમ મૂકતી હતી. દિશાઓમાં ઉછળતા દડાની ચંચળતાથી ઘણી જ ફરકતી કીકીઓવાળા તેના વિશાળ નેત્રો પણ બહુ ચંચળ થયા હતા. પોતાના કાનમાં ઝળહળતા કુંડલો પહેર્યા હોવાથી તેના બંને ગાલ ઘણા જ શોભતા હતા. કાળા કેસથી તેનું મુખ સુશોભિત જણાતું હતું. ઢીલા થતા વહેરેલા વસ્ત્રને તથા વિખરાઈ જતા કેસ પાસને પોતાના સુંદર ડાબા હાથે તે બાંધતી હતી અને બીજા હાથે દડાને મારતી પોતાના વિલાસથી જગતને મોહિત કરતી હતી. આવી તે સ્ત્રીને જોઈ દેવ શંકરે પોતાના આત્માને પાસે ઊભેલા પાર્વતીએ તથા ગણોને પણ જાણ્યા નહીં, કેમ કે દડાની રમતમાં જરા લજ્જાને લીધે અસ્પષ્ટ મંદ હસીને તે સ્ત્રીએ કટાક્ષો ફેંક્યા હતા. તેથી મહાદેવજી ઠગાયા હતા અને તેમનું મન તે સ્ત્રીના દર્શનથી અને તેણે સામે નાખેલી નજરથી વિહવળ બન્યું હતું.
એવામાં પેલો દડો એ સ્ત્રીના હાથમાંથી ઘણે દૂર જઈ પડ્યો. તેથી એ સ્ત્રી એની પાછળ દોડી ત્યારે વાયુએ મહાદેવજીના દેખતા તેના સૂક્ષ્મ વસ્ત્રને કંદોરાની સાથે હરી લીધું. એમ તે વસ્ત્ર રહિત દેખાય ત્યારે તે સુંદર કટાક્ષવાળી તે સુંદરી જોઈ મહાદેવજીએ તેમાં મન કર્યું, કેમ કે તે વેળા એ સ્ત્રી જોવા લાયક હોઈ મનને આનંદ ઉપજાવતી શંકરમાં પોતાના આસક્તિ ભાવ જણાવતી હતી. તે સ્ત્રીએ શંકરદેવનું જ્ઞાન હરી લીધું અને તેણે ઉત્પન્ન કરેલા કામથી મહાદેવજી વ્યાકુળ બન્યા, જેથી લજ્જા તજીને પાર્વતીના દેખતા તેના પગલે પગલે જવા લાગ્યા. એ સ્ત્રી વસ્ત્ર રહિત હતી, તેથી શંકરને આવતા જોઈ ઘણી જ શરમાઈ ગઈ અને વૃક્ષોમાં છુપાતીને મહાદેવને ઉદ્દેશી હસતી ક્યાંક ઊભી જ ન રહી. એટલે ભગવાન શંકર જેમ હાથી હાથણી પાછળ પડે તેમ એ સ્ત્રીના પાછળ પડ્યા, કેમ કે તેમની ઇન્દ્રિય તે વેળા હરાઈ ગઈ હતી અને તે કામદેવને વશ થયા હતા. મહાદેવજી ઘણા વેગથી તેની પાછળ દોડી. તે સ્ત્રી ઈચ્છતી ન હતી તો પણ તેને પકડીને તેનો કેસ પાસ નજીક લઈ બંને ભુજાઓથી તેને ભેટી પડ્યા. એ ભગવાન શંકરે તે મોહિનીને પોતાની બાથમાં લીધી ત્યારે હાથીને પકડેલી હાથણી આમ તેમ તડફડિયા મારે તેમ તે તડફડિયા મારવા લાગી, તેથી તેના કેસ પણ વિખરાઈ ગયા. હે રાજા, મહાદેવજીના બાહુમાંથી પોતાને છોડાવી મોટા નિતંબવાળી તે દેવ સર્જિત માયા ત્યાંથી નાઠી. એટલે શંકર પણ શત્રુ કામદેવથી જીતાયા હોય એ અદ્ભુત કર્મ કરનારા વિષ્ણુના માર્ગે દોડી ગયા. જેમ ગર્ભધારણને યોગ્ય થયેલી ગાયની પાછળ મદોમત્ત સાંઢ દોડે અને તે વેળા તેનું વીર્ય ઝરકાવવા લાગે, તેમ એ મોહિની પાછળ દોડતા તે અમોઘ વીર્યવાળા શંકરનું વીર્ય પણ તે વેળા ઝરી ઝરી રહ્યું હતું. હે રાજા, મહાત્મા શંકરનું વીર્ય તે વખતે જ્યાં જ્યાં પડ્યું ત્યાં ત્યાં રૂપાના તથા સોનાના ક્ષેત્રો થયા. નદીઓ, તળાવો, પર્વતો, વનો તથા ઉપવનો અને જ્યાં જ્યાં ઋષિઓ વિરાજતા હતા ત્યાં ત્યાં પણ મહાદેવજી તે મોહિની પાછળ દોડી ગયા. હે રાજાઓમાં શ્રેષ્ઠ, વીર્ય ઝરી ગયા પછી શંકરે પોતાના આત્માને દેવની માયાથી મોહિત તથા જડ થયેલો અને પછી તે મોહથી પોતે અટક્યા. તેમણે જગતના આત્મા તથા પોતાના પણ આત્મા ભગવાનનું મહાત્મ્ય જાણ્યું. જેમનું પરાક્રમ જાણવું અશક્ય છે એવા તે ભગવાનના તે સંબંધમાં આશ્ચર્ય ન માન્યું. પછી શંકરને વ્યાકુળ અને લજ્જારહિત જોઈ અત્યંત પ્રસન્ન થયેલા ભગવાન પોતાનું પુરુષ શરીર પ્રગટ કરી કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે મહાદેવ, તમે મારી સ્ત્રીરૂપ માયા વડે પોતાની ઈચ્છા અનુસાર મોહિત કરાયા હતા, પણ પાછા પોતાની મેળે જ પોતાની મૂળ સ્થિતિ પામ્યા તે બહુ સારું થયું. મારી માયા તે ભાગોને સર્જી રહી છે અને અજ્ઞાનીઓથી મહાદુઃખે તરી શકાય તેવી છે. તેને તમારા વિના બીજો કયો પુરુષ તરી શકે તેમ છે? હું સૃષ્ટિ આદિનું કારણ અને કાળરૂપ છું. મારી સાથે રજોગુણ આદિ વિભાગપૂર્વક રહેનારી છતાં ગુણમય મારી આ માયા હવે પછી આ તમારો પરાભવ કરાશે નહીં.
શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, એમ શ્રી વત્સના ચિહ્નવાળા ભગવાને સત્કાર કર્યો એટલે શંકર પોતાની ગણો સાથે તેમની પ્રદક્ષિણા કરી આજ્ઞા લઈ પોતાના સ્થાને ગયા. હે ભરતવંશી રાજા, પછી ભગવાન શંકરે પોતાની સ્તુતિ કરતા ઋષિઓની મધ્યે ભગવાનના અંશરૂપ તે માયાનું પાર્વતી પાસે પ્રેમથી આવું વર્ણન કર્યું. હે પાર્વતી, સર્વોત્કૃષ્ટ અજન્મા દેવ પરમ પુરુષની માયા તમે જોઈને? જે માયાથી ભગવાનના અંશમાં સૌથી શ્રેષ્ઠ હું સ્વતંત્ર છતાં મોહિત થયો, તો જેઓ સ્વતંત્ર નથી તેઓ મોહિત થાય એમાં શું કહેવાનું હોય? હું પહેલાં એક હજાર વર્ષને અંતે યોગ વિરામ પામ્યો ત્યારે તમે મારી પાસે આવીને જેમના વિશે પૂછ્યું હતું તે જ આ સાક્ષાત પુરાણ પુરુષ હતા કે જેમાં કાળ કે વેદ પણ પેસી શકતા નથી અને જ્યાં કાળનું કંઈ ચાલતું નથી અને વેદ પણ જેમને વર્ણવી શકતા નથી. શ્રી સુખદેવજી બોલ્યા, હે તાત, એમ સમુદ્ર મંથનમાં સમયે જેમણે પોતાની પીઠ પર મહાપર્વત મંદરાચળ ધર્યો હતો તે સાર્ડક મનુષ્ય તે સાર્ડક ધનુષ્ય ધરનારા ભગવાનનું પરાક્રમ મેં તમને કહ્યું. જે મનુષ્ય આ ચરિત્રનું વારંવાર કીર્તન તથા શ્રવણ કરે છે તેના ઉદ્યમનો, તેના ઉત્તમ સંયમ વ્રતનો કોઈ સ્થળે કદી નાશ થતો નથી, કારણ કે ભગવાનના ગુણોનું વર્ણન સંસારના સમસ્ત પરિશ્રમોના નાશ કરનારું છે. જે ભગવાને માયાથી સ્ત્રીવેશ લઈ રાક્ષસોને મોહ ઉપજાવ્યો અને દુષ્ટ પુરુષોને દુર્લભ તથા ભક્તિથી પામવા યોગ્ય પોતાના ચરણનો આશ્રય કરનાર ઉત્તમ દેવોને સમુદ્ર મંથનથી ઉત્પન્ન થયેલું અમૃત પાયું, તે શરણાગતોની કામના પૂરનાર ભગવાનને હું પ્રણામ કરું છું. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય બાર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.